નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધી શિલ્પ બજાર, હસ્તકલાનું પ્રદર્શન સહ વેચાણ. તારીખ 1થી 7 ડિસેમ્બર દરમિયાન સવારે 11થી રાત્રે 8 વાગ્યા સુધી રાજસ્થાન, બંગાળ, kutch, બિહાર, યુપી વગેરેથી આવેલ કારીગરોએ બનાવેલ વસ્તુઓ ખરીદવા પધારો ગાંધી શિલ્પ બજાર, bhuj હાટ.
ભુજવાસી, કચ્છવાસી bhuj હાટની મુલાકાત લ્યો અને આ કારીગરોને પ્રોત્સાહન આપવા માટે સૌએ મદદ કરો.
ભુજમાં શ્રી વાગડ સાત ચોવીસી જૈન યુવા ગ્રુપ દ્વારા VSC 2025 cup cricket ટુર્નામેન્ટની શરૂઆત થઈ. ભુજમાં શ્રી વાગડ સાત ચોવીસી જૈન યુવા ગ્રુપ bhuj દ્વારા VSC 2025 cup cricket ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે. 3/12/2025થી 7/12/2025 સુધી આ સમયગાળામાં સમાજના યુવાનો, યુવતીઓ વગેરે ક્રિકેટ રમી કૌવત બતાવશે. આ ક્રિકેટ મેચને મેઇન સ્પોન્સર તરીકે એડીએમ ગ્રુપ, કેડી ગ્રુપ તથા ટી શર્ટ માટે એર બાઉન્સર ગ્રુપ દ્વારા સ્પોન્સર કરાઈ છે. બુધવારે આ ટુર્નામેન્ટને વિધિવત ખુલ્લી મુકાઈ હતી. આ સંબંધે માહિતી આપતા યુવા ગ્રુપના રાજન મહેતાએ વિગતો આપી.
મારું નામ રાજન લલિતભાઈ મહેતા, શ્રી વાગડ સાત ચોવીસી જૈન યુવા ગ્રુપ ભુજનો પ્રમુખ તરીકે હું સેવા આપી રહ્યો છું. અને અમારા યુવા ગ્રુપ તરફથી અત્યારે એક સમાજની ડે નાઇટ ગ્રાઉન્ડ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન જે હર વર્ષે કરવામાં આવે છે, આ વર્ષે પણ કરવામાં આવ્યું છે, જેમાં બાળકો માટેની અલગ કેટેગરી, મહિલાઓ માટે અલગ કેટેગરી અને 18 વર્ષ કે તેથી ઉપરના તમામ સમાજના ભાઈઓ, યુવાનો અને ભાઈઓ માટેની એક અલગ કેટેગરી, એમ ટોટલ ત્રણ કેટેગરીમાં અમે મેચ રમાડીએ છીએ. બાળકો અને મહિલાઓમાં ચાર ચાર ટીમ છે અને ઓપન કેટેગરીમાં આઠ ટીમ છે. આ ટુર્નામેન્ટ 3 તારીખથી કરી અને 7 તારીખ સુધી ચાલશે.
કોણ સ્પોન્સર?
આ ટુર્નામેન્ટના મુખ્ય સ્પોન્સર તરીકે એડી મહેતા પરિવાર અને કેડી ગ્રુપ છે અને ટી શર્ટના સ્પોન્સર તરીકે એરબાઉન્સ એટલે કે પદ્માવતી ડેકોરેશન, એ ત્રણ ગ્રુપ છે.
અચ્છા, આ ટુર્નામેન્ટ યોજવાનો શું ઉદ્દેશ હોય છે?
આ ટુર્નામેન્ટ યોજવાનો મુખ્ય ઉદ્દેશ કે સમાજના યુવાનો વચ્ચે એક ફેલોશિપનો પાર્ટ વધે, કે લોકો એકબીજાની નજીક આવે, જે નથી ઓળખતા તે આ ટુર્નામેન્ટના માધ્યમથી એકબીજાને ઓળખતા થાય. જેમ કે 15 દિવસ પહેલાંથી પ્રેક્ટિસ કરે છે, એટલે જે નથી ઓળખતા એ લોકો પણ એકબીજાને ઓળખતા થાય છે અને જે 5 દિવસ બધા અહીંયા હળી મળી અને એક સારી રીતે ટુર્નામેન્ટ માણે છે, તેમાં પણ લોકોને નવો એકબીજાનો પરિચય થાય છે.
અને એમની સ્કિલ પણ બહાર આવે.
અને એક સ્કિલ છે કે જે આજે કોઈને ખબર હોય ન હોય એવા લોકો અહીંયા પરફોર્મ કરે છે ત્યારે એનું સ્કિલ પણ ખબર પડે છે અને આવનારા ભવિષ્યમાં એને શું પ્લેટફોર્મ પૂરું યુવા ગ્રુપ પાડી શકે એની પણ ખબર પડે છે.
મહિલાઓની સ્કિલ પણ.
અને ખાસ એમાં મહિલાઓની સ્કિલ કે આપણી બેન દીકરીઓ કે જે લોકો બીજે ક્યાંય તો બહુ પાર્ટિસિપેટ નથી થતી, પણ આ સમાજની ટુર્નામેન્ટ હોય ત્યારે પોતાનું પરફોર્મન્સ સારી રીતે આપી અને એ લોકો પણ પોતાનું એક સારું સ્કિલ બતાવી શકતી હોય છે. અને જે ઉભરતા છોકરાઓ છે કે જે 10થી 14 વર્ષની ઉંમરના એજ ગ્રુપ છે, એ લોકો માટે પણ આ એક શરૂઆતથી જ એક સારું પ્લેટફોર્મ બની રહે છે, જેના કારણે તે વખતો વખત પોતાનું એક સારું કંઈક બેસ્ટ આપી શકે છે.
પ્રથમ દિવસે રમાયેલ આઠ ટીમો વચ્ચે ચાર મેચ રમાઈ હતી. આ ચાર મેચમાં વિજેતા team RV fighters, Ratna 11, friends zone, Navkar 11 રહી હતી અને બાળકોની બે ટીમ વચ્ચે પણ મેચ યોજાઈ હતી, જેમાં વોરા ફાઇટર ટીમ વિજેતા બની હતી. દર્શક મિત્રો, આજે તારીખ 4 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.